અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો મારી પાછળ એ ahmedabad સિવિલ હોસ્પિટલના પીએમ રૂમની પાછળના દ્રશ્યો છે અને અહીંયા પણ જે પરિવારના લોકોના લિસ્ટમાં નામ હતા કે લોકો આ પ્લેનની અંદર જ મુસાફરી કરી રહ્યા હતા, એ તમામના પરિવારો ક્યાંક ને ક્યાંક અહીંયા પહોંચી રહ્યા છે. હજી કોઈ ડેડ બોડી કોઈને સોંપવામાં નથી આવી. હજી તો પીએમ રૂમની અંદર બધાનું પીએમ થઈ રહ્યું છે અને બાદની અંદર જે ઘવાયેલા લોકો છે તેમનું લિસ્ટ પણ લગાડવામાં આવે છે થોડી ને થોડી વારે, અને જે લોકોને મૃત જાહેર કરવામાં આવે છે તેમને એક અલગ જગ્યાએ રાખવામાં આવે છે. અહીંયા અત્યારે એનજીઓની વાત કરવામાં આવે તો તમામ પ્રકારના એનજીઓ પણ પહોંચી ગયા છે. ચા હોય, પાણી હોય, એ સતત લોકોને આપી રહ્યા છે અને સ્વયંસેવકો હોય કે આરએસએસ સંસ્થા સાથે જોડાયેલા લોકો હોય, એ મોટી સંખ્યામાં અલગ અલગ જિલ્લામાંથી અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. અને જે પરિવારના લોકો આ પ્લેનની અંદર સવાર હતા અને ક્યાંક ને ક્યાંક તેવા એમના સમાચાર મળી રહ્યા છે કે એમના પરિવારનું આમાં મૃત્યુ થયું છે, એ તમામ લોકો અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. પણ હજી હાલ ઓફિશિયલ કોઈને જાણ કરવામાં નથી આવી રહી કે એમના પરિવાર મૃત પામ્યા છે કે પછી તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અત્યારે જે માહોલ આપ જોઈ રહ્યા છો, અહીંયા ગમગીન માહોલ છે, ચકચારી મચાવી દે તેવો માહોલ છે. અને સાથે સાથે અત્યારે જે ahmedabad સિવિલ હોસ્પિટલ એ અત્યારે પૂરી તરફથી એક હાવ સન્નાટો છવાઈ ગયો છે. લોકોની આંખો ભીની છે, કોઈ કોઈના પરિવારની રાહ જોઈ રહ્યું છે, કોઈ એવા સમાચારની રાહ જોઈ રહ્યું છે કે એમનો પરિવાર ભલે આ પ્લેન ક્રેશની અંદર સવાર હતો પણ એ ક્યાંક આ હોસ્પિટલમાંથી જીવિત આવે તેવી આશા સાથે અત્યારે ભીની આંખે લોકો અહીંયા રાહ જોઈ રહ્યા છે. તો કોઈ લોકો અત્યારે તમામ લોકોને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તમારા પરિવાર અહીંયા સુરક્ષિત છે, પણ હજી સુધી કોઈ પરિવારને એવી જાણ નથી કરવામાં આવી રહી કે તમારા પરિવારનું મૃત્યુ થયું છે. હજી અહીંયા વારંવાર લિસ્ટ લગાડવામાં આવે છે. તમે જોઈ શકો છો આ ઘટના સ્થળના દ્રશ્યો છે. બાદમાં આ પીએમ રૂમ ખાતેના દ્રશ્યો અમે તમને બતાવ્યા, હોસ્પિટલના દ્રશ્યો બતાવ્યા અને સાથે સાથે ફાયર વિભાગ હોય, એનડીઆરએફની ટીમ હોય, પોલીસ વિભાગ હોય, અત્યારે ખડે પગે છે. અને સાથે સાથે એ પરિવાર લોકો પણ અત્યારે અહીંયા ધીમે ધીમે પહોંચી રહ્યા છે, પણ એ પરિવારના લોકો કોઈ સાથે વાત કરવા માટે તૈયાર નથી, કેમ કે એમનું પોતાનું એક સ્વજન ગયું છે અને સ્વજન અત્યારે જીવતું છે કે પછી આ ઘટનામાં મૃત્યુ પામ્યું છે તેમને પણ નથી ખબર. પણ અત્યારે આ માહોલ ખૂબ ગંભીર છે, ખૂબ રુદનદાયક માહોલ છે. આની અંદર કોઈને પૂછવું તો પૂછવું શું, એ પણ એમના મોઢામાંથી કોઈ બોલવા માટે તૈયાર નથી. એમની પાસે કોઈ શબ્દો નથી, અમારી પાસે પણ પૂછવા માટે કોઈ પાસે શબ્દો નથી, કેમ કે એમના પરિવારનું કોઈ ગયું હોય ત્યારે એમને જ એની ખબર હોય કે આ ઘટના કેટલી દુઃખદાયક હોય. પણ અત્યારે જે આપ માહોલ જોઈ રહ્યા છો મારી પાછળ, અત્યારે જે પીએમ રૂમની બાજુથી હું તમને અત્યારે લાઈવ દ્રશ્યો દેખાડી રહ્યો છું અને અહીંયા પોલીસ પણ ખડે પગે છે, સાથે સાથે એનજીઓ પણ અત્યારે ખડે પગે છે. ahmedabadના અલગ અલગ વિસ્તારમાંથી લોકો છે એ પણ અહીં ક્યાંક સેવા કાર્ય કરવા માટે પાણી હોય, ચા હોય, લોકોને માસ્ક હોય, ગ્લોવ્સ હોય, તમામ સુવિધાઓ પૂરી પાડી રહ્યા છે. પણ તેમ છતાંય આ ખૂબ ગંભીર ઘટના ahmedabadમાં છે. આજે કાળો દિવસ કહી શકાય અને ahmedabad માટે આ એક ઘટના એ ખૂબ દુઃખદાયક કહી શકાય કે એક પ્લેન એ લંડન તરફ જઈ રહ્યું હતું ને અચાનક એક હોસ્પિટલ ઉપર ક્રેશ થાય છે અને હોસ્પિટલ ઉપર ક્રેશ થતાં એમાં મુસાફરની સાથે સાથે એ બિલ્ડિંગમાં હાજર ડૉક્ટરના પરિવારો પણ આમાં ઘવાય છે અને સાથે સાથે તેમનું પણ આમાં ક્યાંક ને ક્યાંક મૃત્યુ થાય છે. તો જોતા રહેજો Newz Room, અમે વારંવાર તમને અહીંયાથી કોઈ પણ અપડેટ આવશે તમારા સુધી પહોંચાડતા રહેશું.